તો આપણો નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. નવા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજ આપણે કંઈક નવીન બને છે ઘરે, એટલે મેં કીધું આજે વ્લોગ બનાવી નાખ્યો હારે. એટલે મમ્મી કંઈક બટેટા બટાકા બટેટા ઓલા કરે છે અને અલ્પા બનાવે છે ચટણી.
આજે બનાવીએ છે અમે પાણી.
પાણીપુરી. તો
ચાલો મિત્રો ખાવા.
ઓકે ઓકે, તમારે બોલાવા છે મમ્મી કોઈ તમારા દોસ્તાર, ફ્રેન્ડ બ્રેન્ડ તો હોય કોઈ બેનપણી બેનપણી
ચાલો બધી મારી બેનપણીઓ પાણીપુરી ખાવા.
ઓહો,
આજે પાણીપુરી ખાવાની છે.
વાહ, એ અમે હાથે બનાવેલી છે, કારણ કે ઓલા લોકો તો હારી બનાવતા હોય હોય
હા, હાથની બનાવેલી, બહારની ખાવાની નહીં. ઘેરે બનાવીએ તો ખાવાની, બહારની નહીં.
બહારની ખાવાની નહીં. બરોબર છે, બહાર
મારી સાસુ છે ને બહાર નો ખાય પણ ઘરની ભાઈ નો મૂકે.
બરોબર છે, બહાર બહાર ન ખાય પણ બહારથી લાવીને ઘરે લાવીને ખાય, બરોબર ને? તો બટેટા બટેટા રેડી થઈ ગયા છે આપણે. તો હવે ભૂખ લાગી છે બહુ, કારણ કે આપણે ઓફિસેથી વી આવે છે, ભૂખ લાગી બહુ, પણ હવે લોકો ક્યારે બનાવે કોને ખબર. પાણી તો આગળ આપણે ટેસ્ટ કર્યો, બહુ મસ્ત બન્યું છે.
બની જ ગઈ છે બસ.
પછી એવું લાગે તો લારી ખોલ નાખવાની છે આપણે.
ઘરે બનાવી સારી જ થાય ને,
ઘરે બનાવે સારી જ થાય, બહાર હોય ને એ તો આની કરતાં સારી થાય.
સારી થાય.
હા,
એમાં પણ ગટરનું પાણી હોય, એમાં ગટર ગટરનું પાણી બધા એવું કહે છે તોય હું તો કે તોય હું
ગટરનું પાણી, ગટરનું પાણી હોય તો તું ખા, હોય તો ખાય નહીં. એ તો કહેતા હોય કહેતા હોય છોકરીઓ મગજનો એવું કહેતા હોય, પણ તો એ હોશિયાર નથી સમજતી છોકરીઓ તો.
તોય ખાઈ જાય છે ત્રણ ત્રણ ચાર ચાર વસ્તુ.
પણ તોય હું ખાવ તો શું જ તે બહારની હો. આ તો કહું છું બધાને કે બધા એવી વાતો કરતા હોય.
હા તો પછી હાલો મિત્રો, આમ જો પાણી જુઓ ખાલી તમે, વાહ, આમ મોઢામાં પાણી આવી જાય એવું બધું છે. પણ એ પાણી આવી જાય ભલે આવી જાય, પી લેજો, કારણ કે અહીંયા મને અહીંયા ક્યારે પોગો તમે બધા.
મીઠું અને તીખું બે બંને પાણી બનાવ્યા.
મીઠું અને તીખું બંને એ સ્પેશિયલ એક ગળ્યું તો તમારી હાટું છે, કારણ કે તીખું તમે કઈ ખાઈ શકતા નથી.
મીઠું ને તીખું બંને પાણી. હમ ખાઈ નહીં હવે.
બરોબર છે, હાલો. હા તો હાલો મમ્મી, હાલો ફટાફટ, કારણ કે આપણે બીજું બધું તો રેડી છે તૈયાર.
તો તમારે હાટુ મસાલો મોં કાઢવાનો ને
પાણીપુરી આપણી તો તૈયાર છે, પાણીપુરી છે આપણે તૈયાર લાવ્યા છે.
આમાં પાણી તીખું હોય તો પછી મસાલો મોળો જ રખાય, એટલો બધો તીખું ન કરાય.
હા, એમ પાણીપુરીના બે પેકેટ લાવ્યા છે, એક નાનું ને એક મોટું, દોઢ પેકેટ છે.
અમારે નહીં હાલે મમ્મી, અમારે મીડિયમ, અમારે માપે છે બે માણસ તમારે.
મારો મોળો મારો મો મસાલા મોળો જ રાખજે, મારા મસાલામાં કાંઈ ન.
આપણે ત્રણ જણા વચ્ચે દોઢ પેકેટ છે. હવે ક્યારે બને જોવી. અને બટેટાનું કંઈક સામાનનું ઓલું હાલે છે.
લાવો હું સુધારાઈ ગયો તો આ હારો હાલો.
ભૂખ લાગી છે બહુ આપણને, અને ગરમી બહુ થાય છે, કારણ કે ગેસ ચાલુ હોય એટલે પંખો કાંઈ થાય નહીં.
ઓલું સારું બંધ કરી દે, પંખો કરી.
અલ્પાને જો કેટલી ગરમી થઈ ગઈ, જો કેટલી રૂપાળી થઈ ગઈ, મારી કરતાં રૂપાળી થઈ ગઈ જો ગરમીમાં.
હું રૂપાળી જ છું.
હે એમ જ કહે છે બધાને, એમ જ કહેવાનું.
ખાવાની સારી લાગે પણ આમાં વાર બહુ લાગે તો.
વાર બહુ લાગે કામ, વાસણ એટલા થશે જોજો તમે.
હમ કેવાય પાણીપુરી પણ
તો એટલી બધી મહેનત કરો એ કરતાં બે દસ રૂપિયાને ખાઈ લેતા હોય તો
એ પણ સારી ન હોય, આને જેવી ન બને.
ખાઈ ઉલ્લી ઉલ્લીને તમારે દહ પૂરી, બરોબર છે, દહ પૂરી ખાવ તો ધરાઈ દો.
ઘરની જેવી થોડી બનાવી, ઘરની ખાઈ પંદર ખાઈ જાય ને.
હા, એ ઓલા પણ દસ વીસ રૂપિયા બસાવવા હાટુ ઘેરે બનાવે છે બે આવું, પછી એમ કહે છે કે મહેનત વધી જાય તો પછી બહાર જ ખાઈ લેવાનું.
હા, બહારની કરતા ઘરની
વાસણ બહુ ઝાઝા થાય મમ્મી, વાસણ કેટલા બધા,
એ કરતા પાણીપુરી વાળા ખાઈ લેવાય, દસ રૂપિયા દઈને વાસણ ઉટકવાની કાંઈ નહીં, ખાઈને સીધું ખખરીને હાથ ખખરીને હાલતા.
કાંઈ નહીં, આપણે પાણીપુરીની ડીશું લઈ લેવી છે, એટલે છે ને ખાવી હોય
પણ આની જેવી મોજ ન આવે ને.
હમ અને પછી એક લારી લઈ લેવી, પછી એક પાણીપુરી ખોલ નાખવી, પછી તમે બે હાવું બનાવજો, બરોબર છે?
ને હા પછી એક લારી ચાલુ કરી દેવું છે, બનાવી રાખશે. હા
તો તો પાણીપુરી વેચવાનો ધંધો શરૂ થઈ જાય મમ્મી.
પછી એમ કહેવાનું સાસુ બહુની
બસ ખાતા જાય ને,
હા, આપણે એમ જ
પાણીપુરી
ખાતા હો જાય
કરવાનું, આપણે ઘરે જ લારી લઈ લઈએ.
ખાવાની નહીં, ખાવાની નહીં, ઘેરે ઘેરે ખાઈ લેવાની, બાકી પછી બનાવવાની હોય ત્યાં.
એટલે લારી લઈ બે લારી કરવાની, તારે જવાનું ગાયત્રીમાં, હું રહું રસનામાં.
હો બટેટા બટાટા ઘટે તો પપ્પાને કહી દેવાનું કે પપ્પાને કે ઘેરે તમે બાફીને લેતા આવો.
હા તો પપ્પા લેતા આવે.
પપ્પા ચાર પાંચ બીડી છપકારીને લાવીને લેતા આવશે.
પપ્પા બટેટા લઈને આવે તો સારું, હાવ ધોકો ન લે તો સારું, કે તમારે કરવું હોય તો કરો, મને કામ સીંત્યું નહીં, પપ્પા એમ કરે.
મમ્મી તમને આવો ને પાણીપુરી લારીએ તો પપ્પા એમ કહો કે હાલ તો શા બનાવવાની છે.
ઘડીક ખમો હવે સા પર સામે મળે તો લઈ આવો, ગ્રાહક હું દઈ દઉં.
એમ કે ગ્રાહક છે ગ્રાહક, બહાર પી લો.
બસ મમ્મી એમ કે આમે મહેશ દસ રૂપિયા નહીં, હું દસ રૂપિયા આપું, તમે દસ રૂપિયા લઈને પી આવો જાઓ.
બરોબર છે, પછી પૈસા આવી જાય, પાર્ટી થઈ જાય કા મમ્મી?
પછી મમ્મી
હા
વાહ. અલ્પન ગાડી શીખવીશ, મેં કીધું હું નહીં શીખવાડું, તો એણે એક જુગાડ કર્યો. એને પાસોદરા ગામમાં એક બેન શીખવાડશે ગાડી, મેં કીધું તું ત્યાં શીખી આવી જાય તો તારે ગાડી શીખવી છે એમ ને એક્ટિવા ફૂલમ ફાસ.
હા હો, હું એને ફૂલમ ફાસ, હું એને હારે કોન્ટેક્ટ કરી લઈશ.
પછી મમ્મીને પાછળ બિહારીને જાજે.
પછી મમ્મીને પાછા બેહાન જા હોય અહીંયા હાહુ અને આ હાલતા, તમને કેવું તો નહીં
હોવ ઘરે ક્યાંય ન જવાનું ને તોય આમને રાઉન્ડ ખાઈ આવવાનું,
કાંઈ નહીં, તોય રોજ અમે આમ નવરા થઈ જાય, રસોઈ બનાવી ન બનતું હોય કાપોતરાના પુલ ઉપર જઈને બેહી હાહુ.
એક રાઉન્ડ મારી આવવાનું. હું દેખાડો છું મમ્મી સાનમની બેન કે મારી એમ
આ નાનો નાનો ચમચો
મમ્મી સમજો દેખાડે કે હું તને મારી
ઠેક, મેં કીધું આમ સમી દેખાડે.
હા બે સુધી
હાલો હાલો, હું વાર છે હવે ભાઈઓ તથા બહેનો, હાલો ખાવા, હાલો આપણે બનાવો બનાવો.
હવે મસાલો
મસાલો મારું મોડું કાઢી નાખજે.
હાલો મમ્મીનો ભાઈ મોળો મસાલો કાઢી લો, નગર મમ્મી પાછા ખાઈ નહીં કે પાણીપુરી. કાઢી લીધો
કાઢું જ છું.
છે, કાઢે શું તો ભાઈ
એ શું છે?
પાંચ જ મિનિટમાં આપણી પાણીપુરી થઈ જાય છે તૈયાર.
એ મસાલો એ આપણે ત્યાંથી ન લીધો એ
ટેસ્ટી બની છે, કારણ કે જોતા એવું લાગે છે ઘરે બનાવ્યું છે ને એટલે.
એ પાણીમાં ન નખાય? પાણીમાં પાણીમાં
હમ પાણીમાંય નાખ્યો, આમાંય નખાય.
મારો મોળો રાખજો માતાજી.
અરે મમ્મી તમે ખાંડ નાખી દેવું તમારો મોળો હું હવે
એ હા નહીં મમ્મી,
અરે તીખું પણ નો ખાય તીખામાં થોડી ખાંડ નખાય ભાઈ.
ખાંડનો એક સાલ્યું રાખજો, અરે ખાંડનું એક સાલ્યું હારે રાખવાનું, એ ખાતું જવાનું, ખાંડનું એક ચમચી મારતી જવાનું, એટલે રેડી.
મને તો મોડી થોડું હા તીખી હું ક્યાં
જો વાહ, પાણીપુરી વાળા તૈયાર થઈ ગયા છે બનાવતા બનાવતા, એવું લાગે છે દુકાન ખોલી જ દેવી જોઈએ તો પાક્કું.
હાલે આમાં નાખી.
મસાલો જરીક શાકી જોવો ને, એમ નહીં, મીઠે મીઠે મોં જરીક લાગે તમને, પાછું બહુ ખા
કેમ હારો નથી બનાવ્યો? વિશ્વાસ નથી તને તારી ઉપર? મીઠે ભલે પછી બહુ મીઠું આવી જાય તો મને જ મારી મમ્મી નાખ્યું છે એટલે વધી જાય તો પાછું
ઠીક એવું છે, એવું છે.
એટલે હવ એટલે તો વાત છે. મિત્રો આપણે પાણીપુરી બનીને તૈયાર થઈ ગઈ છે, પણ હવે ક્યારે બે એવી ભૂખ લાગી બહુ, હવે લોકો કાંઈક ઊંચું નીચું મૂકે. આમ જો આખું રસોડું ભરી મૂક્યું છે, જો તો આમાં ક્યાં બેહવાની જગ્યા છે? ફ્રીજ ઉપર એક ખાલી છે, અહીંયા બે થાય. હાલો લઈ લો લઈ લો, હાલો ફટાફટ બે જઈ ખાવા.
હલો મિત્ર, પાંચ જ મિનિટમાં આપણે બે ખાવા, પછી તમને ભેગો કરું તો કેમ બધા ઝપટ બોલાવી એમ. શું કહેશો?
મમ્મી કઈ આવશે? એમ કે નીચે પેલા દઈ આવો ને પછી બે જાય.
છે ચાલ ભાઈ, કાતર ઉમેરશો કે લાઈન ઉમેરશો, કઈ ખબર નથી પડતી. વાહ વાહ. હાલો મમ્મી, હાલો, પેટનો ખાડો પૂરવા. હાલો હાલો, પેટનો <laughs> તમારો ખાડો નથી ખોદો.
મારે નહીં બોલવો.
પરેશ રાવલના રૂપમાં આવી જાય મારા મમ્મી હવે. ખાડો ખાડો. મિત્રો, આ બધી આપણી આખી પૂરી આ મારી ખાઈ જવાની છે. અને હા બસ, નકરી તમને બાઈ બધી ભાવે છે વધારે.
આ આખી મારી, આ આખી મારી.
આખી તારી મમ્મી, તમારી તમારી ન લેવા તમે.
મમ્મી
કાંઈ વાંધો નહીં, હું તતાર મસાલો અને ભાખરી પડી છે, કાંઈ નહીં.
એવું છે, મસાલો પાણીપુરી મસાલો ભાખરી. મિત્રો, ચાલુ કંઈક કરી દો. હું ભાઈ ઉભી હું છે આને ભાઈ દેખાડું, ચાલો દેખાય, જોઈ લીધી બસ. બધાય પાણીપુરી ખાય એમ બધાને ન કરે ખબર હોય કે છોકરીને લારી ઊભી ઊભી કેમ થાય પાણીપુરી.
લાય
મોટી મોટી પૂરી મત લેના ભૈયા, કોણી છે રગેડા ઉતરતા હે એમ કહેતા હોય ભાઈ.
છોટી છોટી લેના, છોટી છોટી લેના.
હા, હું ભૂલાઈ ગયું.
કાંદા જ ભૂલાઈ ગયા. પાણીપુરીમાં મેન વસ્તુ જ ભૂલાઈ ગઈ સુધારવાની.
હો હો, મગજ ન હોય ને એટલે એમ જ થાય.
મારે છે હો.
હતો પણ યોગ્ય છે.
હમ સાચી વાત છે. જરૂર અહીં જરૂર
ક્યાં હોય ગયા?
પોતા ઢવળી ઢવળી
પોટ, સાચી વાત છે મમ્મી. પોતા ઢવડી ઢવડીને ગોઠણ, પોતાન પોતા ઢવડી ઢવડીને ગોઠણ સોલે ને એટલે મગજ ઉયો જાય.
નકરા પોતા જ કર્યા કરે, પોતા
હું કહું બરોબર જ છે, મમ્મી કે બરોબર છે.
નકરા પોતા જ કર્યા કરે, પોતા જ કર્યા કરે.
હાલો હાલો મિત્રો, આપણે તો ખાવી એક પૂરી કંઈક લઈને આમ આમ છે ને ભાંગવાની, આમ અંગૂઠો પછી છે ને એ પૂરીમાં જો આ ભાઈઓ આ તથા બેન આમ કરવાનું. હા, રેડી. આપણને ઓલા જેવું તો ન આવડે પણ ટ્રાય મારી. ચાલો
તું શું કરે સલ્પા?
કાંદા સુધારો, મેન વસ્તુ જ ભૂલાઈ ગઈ પાણીપુરી.
અરે ભગવાન, કેવી બની? ટેસ્ટ સારો છે? નવી નવી છે તે કાંઈ ખામી તો ન હોય, બસ કાંઈ કહેવાય નહીં.
હાલો હાલો, પછી કેવું બને કોણ ખબર. સારું બને ત્યાં લગી ખાઈ લેવાનું, સારું બને ત્યાં લગી ખાઈ લેવાનું, પછી કેવું આવે કોણ ખબર. કેમ એમ જો સલપા વખાણ જ કર્યા. મીઠું થોડુંક વધારે નાખ્યું જ તોય પણ હવે હાલ છે, હું કોઈને કહે નહીં, બરોબર છે.
મીઠે નતો
મીઠું ઓછું હોય ને એટલે તો વધારે નાખવું પડે ને કા.
તો
તમારા
પણ તારે હવે છે ને તારે એકનામાં જ નાખવાનું, તારામાં ઓછું છે ને એટલે.
પણ હું ખવડાવો.
તારા બેકમાં મીઠું ઓછું, બધાને થોડું ખારું ખવડાવે.
મારામાં કેવું ઓછું છે?
તો આમાં કેમ નાખ્યું?
કોણે કીધું ઓછું છે? એમાં મમ્મી મારા પપ્પાએ કીધું છે.
તેથી તારી મમ્મી કહેતી હતા મારે આવું કે કે મારા અલ્પા નામ થોડુંક મીઠું ઓછું છે.
એવું કીધું હતું.
હમ. હા, મારી મમ્મીની સ્ટાઇલ છે જો પાણીપુરી ખાવાની.
મીઠું ભરાઈ જાય ને પછી એમ જાય.
પેલા બધી પૂરી ભરી દેવાની છે, પછી એક હારે કે મારી મમ્મી એમ કહે છે કે બ્રેક ન પડવો જોઈએ એમ, સમજ્યા? હોશિયાર છે એમ તો, અલ્પાની જેમ જ હોશિયાર છે. વાહ, મઠ્ઠો લાવો છો મમ્મી?
પાણીપુરી ન ભાવે.
હે, કાલ કાલ એવું છે, કાલ બનાવશું.
કાંઈ કાંઈ
હાલો મઠ્ઠો.
ન્યાય ત્યાં સારું સારું ખાઈ લેવાય, પી લેવાય, મરી ગયા જીવતા રહ્યા.
હમ, સાચી વાત છે. હા મેડમ, હજી આપણે ડુંગળી સુધારે છે. અલ્પા રો કેમ નહીં? જે લેવું છે લઈ દેવું તો રોમાં.
એક વખત તો રોઈને આવી.
હે, તે ઓલા જેવું નથી કર્યું ને, રીલ્સ જેવું, ત્યાંથી રોઈને આવી બધાને રોવડા
હા
એમ જ હું રોઈ એટલે તમારે બધાને રોવું ન પડે.
એવું પડે.
હા, હું અહીંયા ઢોરાવું કે હું ન્યા રોઈને આવી.
હા, એમ.
ભાઈ, પાણીપુરી બહુ મસ્ત બનાવી છે અલ્પાએ અને મમ્મીએ બે. તો કોઈ પણને ઓર્ડર બોર્ડર દેવો હોય તો કહેજો, લગન બગન ગીત પાન કે બરોબર. પાણીપુરી બની છે એક નંબર.
બની દઈ એક નંબર.
હાજી, ખોટું નથી કહેતો, તમારે એવું લાગે છાપો આવું તો આવો, તમે આવો હાલો. પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, પછી આવો, બરોબર ને અલ્પા? નકર ખવડાવવાની છે કોઈને?
નહીં, સબસ્ક્રાઈબ, લાઈક ને શેર કરે ને કોમેન્ટ કરે તો.
ઓકે, વાંધો નહીં, હાલો એવું કઈ. જો સાંભળ્યું ને તમે, એને બનાવી છે એને મમ્મીએ. તમારે શું કેવું છે? શું કેવું છે કયો ચેનલને
કાંઈ કાંઈ સરપ્રાઈઝ કરજો.
સરપ્રાઈઝ. હાલો ભાઈ, ચેનલને સરપ્રાઈઝ કરી દેજો, પછી આવું ખાવા પાણીપુરી. હાલો, મસ્તીની બની છે એક નંબર.
હમ હમ ડુંગળી ડુંગળી લે. હમ
આમ ભરવાની જો પૂરી, કાંદા એમાં આમ ભરીને પછી આ પાણી લઈને એમાં નાખીને જો ટ્રીક ખાવાની જઈએ આગળ. હા, અહીં જો, વાહ વાહ, સેવ હોતન છે જો, બધી ફેસિલિટી છે અહીં આપણે.
ખાવી પછી પૂરેપૂરી ખાવી.
હમ
એ ફાટું શું બાકી તો જ ખાવાની ગામ.
શરમાવાનું હોય, ઘેર જ બનાવી મમ્મી, આપણે ક્યાં બહાર ખાવી? ઓલા બહાર રોડ ઉપર ખાતા હોય એટલા નો શરમાય, એટલે તમે શરમાઈ જાય. વાહ, મારી મમ્મી પણ આખી આખી પૂરી નાખી દીધી મોઢામાં, જોયું ને? એને હવે કઈ નાની નાની પૂરી એવું નહીં, મોટી મોટી જ આવી છે પણ અમારી તો બધી એવડી એવડી છે ભાઈઓ. બે ઇંચની પૂરીઓ છે બધી, જો બે અઢી ઇંચની, પણ ખાવાની બહુ મજા આવે. મિત્રો, ખાવાની બહુ મજા આવે છે. આપણી ચેનલને લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમને તમારો સપોર્ટ થોડોક મળી જાય. ઓકે, વાંધો નહીં. હવે તો આ બધું સાફ બાફ કરી નાખશે મારા મમ્મીની. આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીશું પાછા. ત્યારે જય સિયારામ.